એક રાજાના દરબારમાં એક અજાણી વ્યક્તિ નોકરી માટે આવે છે. રાજા તેની લાયકાત પૂછે છે. જવાબમાં અજાણી વ્યક્તિ કહે છે કે હું અક્કલથી કોઈ પણ જાતનો ગૂંચવાયેલો કોયડો ઉકેલી શકું છું. રાજા એમને ઘોડાના તબેલાની જવાબદારી સોંપી દે છે. થોડા દિવસો પછી રાજા તેમના અતિ મોંઘા અને અતિ પ્રિય ઘોડા બાબતે અભિપ્રાય પૂછ્યો. જવાબમાં નોકરે કહ્યું કે ઘોડો અસલી નથી. રાજાએ તપાસ કરાવી તો જાણવા મળ્યું કે ઘોડાની નસલ તો અસલી છે, પરંતુ તેની મા મરી ગઈ હતી એટલે તે ગાયને ધાવીને મોટો થયો હતો. રાજાએ નોકરને પૂછ્યું કે તને આ કેવી રીતે ખબર પડી? નોકરે જવાબ આપ્યો કે નામદાર, ઘોડાઓ મોઢામાં ઘાસ લઈને મોઢું ઊંચું કરીને ખાય છે, જ્યારે આ ઘોડો ગાયની માફક નીચે નમીને મોઢું નીચે રાખીને ઘાસ ખાતો હતો. રાજાએ ખુશ થઈને નોકરના ઘરે અનાજ, ઘી અને પક્ષીઓનું માંસ મોકલી આપ્યું અને નોકરને ચડતી આપીને તેને રાણીના મહેલમાં નોકરી આપી. અને પછી રાજાએ તેની રાણી બાબતે સવાલ કર્યો તો જવાબમાં નોકરે કહ્યું કે રાણીની રહેણીકરણી તો માલિકા જેવી છે, પણ તે રાજકુમારી નથી. રાજા આશ્ચર્યચકિત થઈ ગયો. તરત જ તેણે તેની સાસુને બોલાવી. સાસુએ ખુલાસો કર્યો કે મારી દીકરી જન્મી કે તરત જ તમારી સાથે તેની સગાઈ કરી નાખવામાં આવી હતી, પરંતુ 6 મહિનામાં જ મારી દીકરી મરી ગઈ એટલે બીજી કોઈ છોકરીને અમે ગોદ લીધી, જે આજે તમારી રાણી છે. રાજાએ નોકરને પૂછ્યું કે તને આ કઈ રીતે ખબર પડી? નોકરે જવાબ આપ્યો કે ખાનદાન લોકોનો અન્ય લોકો સાથેનો વ્યવહાર ખૂબ જ સાલસ અને નમ્ર હોય છે, જે આપની રાણીમાં નથી. રાજાએ ખુશ થઈને ફરીથી નોકરના ઘરે અનાજ, ઘેટાં, બકરાં ઇનામમાં આપીને પોતાના દરબારમાં સ્થાન આપ્યું. થોડા વખત પછી રાજાએ નોકરને બોલાવ્યો.
અને તેમણે પોતાના વિશે જાણવાની ઈચ્છા પ્રકટ કરી. જવાબમાં નોકરે કહ્યું કે અભય વચન આપો તો તમારી અસલિયત બાબત કહું. રાજાએ આપ્યું એટલે નોકરે કહ્યું કે ના તો આપ રાજા છો કે ના તો તમારો વ્યવહાર રાજા જેવો છે. રાજા ગુસ્સાથી લાલ પીળો થઈ ગયો, પણ જાન માફીનું વચન આપ્યું હતું એટલે સમસમીને ચૂપ રહ્યો અને રાજાએ પોતાના પિતા પાસે જઈને પૂછ્યું કે હું ખરેખર કોનો દીકરો છું? જવાબમાં તેના પિતાએ કહ્યું કે હા, સાચી વાત છે, મારે કોઈ ઓલાદ ના હતી તેથી મેં તને એક કસાઈ પાસેથી ગોદ લીધો છે. રાજા અચરજ પામી ગયો અને નોકરને પૂછ્યું કે તને કેવી રીતે ખબર પડી? જવાબમાં નોકરે કહ્યું કે બાદશાહ જ્યારે કોઈને ઇનામ આપે તો તે હીરા, મોતી અને ઝવેરાતના રૂપમાં આપે છે, પરંતુ તમે તો મને કાયમ અનાજ, માંસ, ઘેટાં, બકરાં ઇનામમાં આપ્યા જે વ્યવહાર કોઈ કસાઈની ઓલાદ જેવો હતો. બોધ: ઇન્સાનની અસલિયત તેના ખૂનનો પ્રકાર, સંસ્કાર, વ્યવહાર અને નિયત ઉપર નિર્ભર કરે છે. હેસિયત બદલાઈ જાય છે, પણ ઓકાત તો તેની તે જ રહે છે. વિજ્ઞાનમાં ડીએનએની શોધ અમથી જ નથી થઈ. પૈસો આવે એટલે મનની અમીરાત પણ આવે તેવું હોતું નથી. તો મિત્રો, તમને અમારી સ્ટોરી કેવી લાગી મને કોમેન્ટ કરીને જણાવો. વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. વિડીયો પૂરો જોવા માટે તમારો આભાર મિત્રો.